દોસ્તો, હાલમાં જ આવી મોટી બુરી ખબર. દિલ્હીમાં સદર બજારમાં ભીષણ આગ, શ્વાસ રૂંધાતા બે બહેનોના મોત. બંને બહેનોનો પહેલો માળે બાથરૂમમાં ફસાઈ ગઈ હતી અને ફ્લોર ધુમાડાથી ભરાઈ ગયો હતો. દિલ્હીમાં એક મકાનમાં ભીષણ આગ લાગવાના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ સદર બજાર પોલીસ સ્ટેશન હેઠળ ચમેલિયન રોડ પર સ્થિત મકાનમાં સી ત્રણસો ત્રેસઠમાં લાગેલી ભીષણ આગમાં બે બહેનોના કરુણ મોત થયા હતા. ફાયર બ્રિગેડને પીસીઆર દ્વારા આ મકાનમાં આગની માહિતી મળી હતી. જ્યારે ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ તો જાણવા મળ્યું કે ઘરમાં ભીષણ આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કોઈક રીતે આગ પર કાબૂ મેળવ્યો હતો. અને તેમાં આ છે દિલ્હીની સૌથી મોટી ઘટના, કારણ કે દિલ્હીની સદર બજાર એટલે કે મોટી બજાર છે, જેમાં ભીષણ આગ લાગવાથી બે બહેનોના મોત થઈ ગયા છે અને તેમાં બાથરૂમમાં ફસાઈ ગયા હતા અને બાથરૂમમાં શ્વાસ રૂંધાતા બે બહેનોના મોત. બંને બહેનોનો પહેલા માળે જ બાથરૂમમાં ફસાઈ ગઈ હતી અને ફ્લોર ધુમાડાથી આખે આખો ભરાઈ ગયો હતો, તેના કારણે શ્વાસ રૂંધાતા બે બહેનોના મોત થયા હતા.